ત્યારે સૌની જાણ ખાતર સરપંચશ્રીઓ બેઠા છે અને અન્ય પાર્ટીના આગેવાનો સાથે પણ તમે કામ કરો છો, એમના વિચાર સાથે પણ તમે બધા રહો, એટલા માટે ક્લિયર માહિતી આપું છું કે જેટલા જેટલા રસ્તાઓ ડુંગરાળ વિસ્તારમાં થયેલા છે, એ ગીતાબેનના સમય વખતે ઘણા રસ્તાઓ એવા છે કે જે ઓછી રકમ આપણને સરકાર ફાળવી હતી અને ફરીથી રિવાઇઝ એસ્ટિમેટમાં મૂક્યા, જેની મંજૂરી આપણને અત્યારે કોઈ કોઈ જગ્યાએ મળી છે. એટલે તમને એવું ના લાગે કે અન્ય કોઈ નેતા આવે ને એના પ્રયત્નો દ્વારા આવું કામ થાય. ભાઈ, જોબ નંબર મને મળે એ જ એમને મળે, કંઈ બીજું વધારે નહીં મળે. અહીંયા સરપંચશ્રીઓ બેઠા છે, એમને નાણાં પંચનું વસ્તીની દ્રષ્ટિએ જે મળે ને એ મને મળે ને એ એમને મળે. એટલે કોઈને વિશેષ પ્રકારના અધિકારો આપેલા નથી. એટલે કોઈ આ પ્રકારનો અપપ્રચાર આપણે કરીએ નહીં. જેટલા જેટલા રસ્તા હોય, ભાજપની સરકારમાં રાજ્યના મુખ્યમંત્રી પાસે જ્યારે આ માર્ગ અને મકાન વિભાગ છે ત્યારે બધા ધારાસભ્યને જોબ નંબર હરખા મળતા હોય. એમાં કોઈ ધારાસભ્ય આપણા માટે અહીંયા આવીને ઉપકાર કરતા નહીં, કોઈનો વિરોધ પણ નથી, પરંતુ તમારી સાચી માહિતી માટે આ વાત મૂકું છું.